નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સ્વદેશી પર ગર્વ. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા જનજાગૃતિ માટે નિબંધ સ્પર્ધાનું તેમજ સ્વદેશી સ્ટીકર ડિઝાઇન માટે સ્પર્ધાનું આયોજન. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ દ્વારા સ્વદેશી પ્રત્યે જનજાગૃતિ લાવવા માટે એક અનોખી પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. આજના યુગમાં વિદેશી વસ્તુઓના વધતા પ્રભાવ વચ્ચે આપણી ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપવું અતિ આવશ્યક છે. આ જ ભાવનાને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટ દ્વારા સ્વદેશી વસ્તુઓ વિષય પર નિબંધ સ્પર્ધા લગભગ ત્રણસો શબ્દોમાં તેમજ સ્વદેશી સ્ટીકર ડિઝાઇન કરવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રમાણપત્ર આપવામાં આવશે તેમજ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ભા- પ્રતિભાશાળી સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન માટે ઇનામો આપવામાં આવશે. સ્પર્ધામાં જોડાવા ઈચ્છુક ઉમેદવારોએ પોતાનો નિબંધ તથા સ્ટીકર બંધ કવરમાં લખીને શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, રામકૃષ્ણ કોલોની, મયુરી ગેરેજ પાસે, Bhuj English school road, ભુજના સરનામે મોકલવાના રહેશે. આ પત્રો કવરમાં મૂકીને ટ્રસ્ટના કાર્યાલય ખાતે એક દસ બે હજાર પચીસ સુધી પહોંચવા જરૂરી રહેશે. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ હંમેશા સમાજ કલ્યાણ અને જનજાગૃતિ માટે નવી નવી પ્રવૃત્તિઓ આયોજન કરતું રહ્યું છે. આ પ્રવૃત્તિ દ્વારા યુવાનો અને નાગરિકોમાં સ્વદેશી વસ્તુઓ પ્રત્યેનો અભિમાન વધે અને તેઓ રોજિંદા જીવનમાં દેશી ઉત્પાદનોને અપનાવવા પ્રેરાય તે મુખ્ય હેતુ છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.